હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ફરી આપણે એક નવા બ્લોગમાં. અને મયંકભાઈ અંગાત બેઠા છીએ તો બહુચરાજી ગાયત્રી મંદિરની બાજુમાં, માં ગાયત્રી મંદિરની બાજુમાં. અને આપણા મોટાભાઈ જીતુભાઈ ST driver GRSTC. તો દોસ્તો, એમના એક કંડક્ટરનું મતલબ વિદાય સમારંભ છે, તો આપણે આવ્યા છીએ. તો હાલમાં વિદાય સમારંભ પતાયો, શોર્ટ વિડીયો બનાવ્યો, કારણ કે વ્લોગ નહીં બનાવ્યો ત્યાં. હવે જઈએ આપણે, સન્માન સમારોહ પત્યું, હવે જમવા જવાનું હે. તો પબ્લિક તો ઘણી હે, વાગતા ઢોલે હે ને વરઘોડા જેવું બધું. અને ઉપર હોલ હે, એમાં બેઠા બધા. આપણે ઉભા ઉભા થાચા તો નીચે આયા બોલવું. અને જે રણછોડભાઈ જે રિટાયર્ડ થાય કંડક્ટર, એમના બે બે છોકરા વેલ સેટેડ ઓસ્ટ્રેલિયામાં બે બે, એટલે મતલબ કે કમ્પ્લીટ એમની ફૂલ ફેમિલી સેટેડ જ છે. તો સારું છે બધું. આ વોલ્વો એમની જ હશે, એમની વોલ્વો, કારણ કે બે બે ઓસ્ટ્રેલિયા મેં હાલ આવ્યું 2 લાખનું આ સોનું આપ્યું એમના દીકરાએ પણ, એટલે એવું બધું હે. દોસ્તો, આપણે બધા કર્મચારીઓ ભેગા બેસી ગયા છીએ જમવા માટે. તો આપણે આ છીએ લેડીઝની બજારમાં, કારણ કે ખરીદી કંઈક લગ્ન માટે લેવાની છે, બ્લાઉઝ ને એવું બધું. મયંકભાઈ બોલો. તો આપણે આવ્યા છીએ લેડીઝની બજારમાં. તો આપણે આવ્યા છીએ દયાનંદ કોમ્પ્લેક્સની બાજુ. હવે કોમ્પ્લેક્સ નામ તો મને નહીં આવડતું. ફાઇનલી આપણે કેવું હોય, સારું હોય ને? સ્વાગત સારું આપણું. દોસ્તો, આપણે ક્યાં જઈએ ખબર? કઈ દો ચોકન જઈએ. તો આપણે જઈએ છે કે આપણી ગોલ્ડ લોન, કારણ કે લગ્ન આવ્યા છે, પૈસા થઈ રહ્યા છે, તો આપણે પૈસા જરૂર પડશે ને.
તો દોસ્તો, આપણે આવી જઈએ છીએ કેપરી ગોલ્ડ લોનમાં અને સુવિધા કેટલી હાલે જુઓ ને, એસી નીચે બેસાડ્યા છે, ફૂલ સુવિધા જુઓ ખાલી. બાકી મજા આવી જાય એવું હોય, કારણ કે આપણે લોન લેવા આવે ને એટલે સુવિધા તો સારી જ હોય ને. એસી બીસી ચાલુ હોય ને ફૂલે ફૂલ સ્ટાફનો ફોટા.
દોસ્તો, આપણે આ કેશ કાઉન્ટરમાં કોણ ખબર?
10 ખાતામાં આવશે તારા.
ઓ વિપુલસિંહ, જો બસ બસ ક્યાં રે હાલ તમને ખબર પડી જાય કેટલા પૈસા આયા. દોસ્તો, આપણે એને આગળ બજાર બાજુ કોમ બતાવીને અને હવે જવાનું હોય એટીએમમાં પેમેન્ટ ઉપાડવા માટે, કારણ કે પૈસા નથી. લગ્ન કારણ પૈસા જોઈએ પાછા. દોસ્તો, આપણે આવી ગયા એસબીઆઈ એટીએમ. હા, એસબીઆઈ. દોસ્તો, એક એટીએમ એ બીજા એટીએમમાં આવ્યા, Bank of Baroda, Bank of State બેંકમાં જઈને આવ્યા, કોઈ બેંકમાં પૈસા જ નહીં. બોલો, આ ખાલી પડી બેંક શું રાખતા હશે? હા ફૂલજી. દોસ્તો, બાજુ બેંક હતો, પૈસા નહીં. બોલો, જઈએ હવે બીજા એટીએમ.
તો યુનિયનમાં આવ્યા હતા, યુનિયનમાં થોડીક રાહત થઈ, 20,000 જેવા ઉપડ્યા અને પૈસા પતી ગયા. ચલો 20 તો ઉપડ્યા, હવે બીજા હજુ તો 25 ઉપડ્યા ને, 25 લિમિટ એટલે આપણે તો ત્રણ સિમ્પલ આવી રહ્યા, એટલે આપણે ટોટલ 25 75 ઉપાડવાના. જોઈએ હવે બેટા આગળ કરી ખેંચ. તો આપણે જઈએ બીજા એટીએમમાં. તો ત્રીજું એટીએમ હા આવ્યું, હવે ચોથા એટીએમમાં જવાનું છે. થોડા થોડા કંઈ ભેગા કરીએ. તો દોસ્તો આયા છીએ હવે આઈડીએફસી, અને આઈડીએફસી નું કામ એટલું બધું ઝડપી છે ને એકદમ, અને ડાયરેક્ટ આવે જ છે કે ડાયરેક્ટ લખેલા જ આયા 10 એટલે ક્લિક કરો, કોઈ લખવાની જફા મારી જ નહીં કે લખવાનું. એકવાર લઈ લે, બીજી વાર ફરી વાર લઈ લે, એટલે આ ઉપર ઉપર જ કરવાનું. બધા એટીએમ ખાલી કરી દેવાના છે. ત્રણ એટીએમ લઈને આવ્યો હું, એટલે જેટલા લિમિટ હોય એટલા પડશે. અને દોસ્તો રહી વાત પૈસાની, તો કે અમારે
તો આમ તો ગોલ્ડ લોન કદી લેતા નહીં, પણ લેવી પડે, કારણ કે પરિસ્થિતિ એવી આવી જાય એટલે, અને જરૂર છે, કારણ કે લગ્નનો માહોલ છે આપણા ઘરે, આપણે જીતુબેન બેબીના લગ્ન છે એટલે.
દોસ્તો આપણે આવી ગયા છે શેરડીની રસ પીવા માટે. તો મયંક અને આપણો ન્યાનો ભાઈ આવી ગયો. અરે તું ક્યાં વચ્ચે શેરડી ક્યાં લઈ તું? મારા બેટો આ તો અમારો ન્યાનો ભાઈ તૈયારી કરવા માટે આવે પોલીસને. અરે તું ક્યાં વિડીયો ઉતારી? ન્યાનો ભાઈ આવા તૈયારી કરવા માટે પોલીસની એક્ઝામ હોય એટલે પહોંચવા માટે. તું શેરડી મેલ લે, શેરડી ઘરે જતો રહે હાર્યો. ઓમ તાક ઓમ તાક, શેરડી ઘરે ના જતો રહ્યો તું. મારો બેટો ચોરી કરવા આવ્યો હાર્યો. અમે તો બેઠા હતા કે અમે રસ પીવડાવી દઉં, તે બોલો એસી માં બહાર નીકળીને આવ્યો ભાઈ અને રસ પીવડાવવા માટે. દોસ્તો સીન લઈ લીધો પણ ઘરે આવી ગયા ખરા તડકાના કંટાળીને જો બસકે બસકા લઈ.
અને દોસ્તો આપણે ઘર માટે કેટલું લીધું ખબર? જો તમે બતાવી દઉં ખાલી, તો 4 4 8 મતલબ ટોટલ 9 કિલો જેવું લીધું છે. ભલે ને ખા ખા જ કરો તો બાકી મજા આવે. ખાવા પીવામાં પૈસા બગાડવાના, કારણ કે શું કરવા કમાઈએ.
જણો લઈ જાઓ ઉપાડી ઉપાડી તમને મેલા કોણ આવશે? દોસ્તો આપણે ફાઇનલ આપણા ઘરે પહોંચી ગયા અને નહીં ધોઈને થઈ ગયા એકદમ રેડી. તો આજનો વ્લોગ આટલો રાખો. આ દુકાનનો સીન નહીં બતાવો કારણ કે રોજ બતાવીએ છીએ. તમે પ્રિન્સિપલ બેઠા છે, તરબૂચ 4 કિલોનું તરબૂચ લઈને એકલો ભૈરો બેઠો રાખીએ થોડું મારો લે જુઓ ખાલી બસ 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 એટલું જ એટલું જ. તો દોસ્તો અને લાવ્યો ઘણું ખાવાનું, 10 કિલો લઈને આવ્યો, ખા ખાત કરો બધા. અત્યારે એવું જ જુઓ ખાવા પીવા પૈસા બગાડીએ આપણે. તો આશા કરું છું કે આજનો બ્લોગ આપણો તમને ગમ્યો હશે. અને હવે હું દુકાને જઉં કારણ કે દુકાનનો બ્લોગ કાલે જોયો હતો, આજે રજા રાખી. તો મળી ફરી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.